તો આગળ વાત કરીશું રાજુલા પંથકની. રાજુલા પંથકની અંદર પણ ધોધમાર અને અણધાર્યો વરસાદ પડ્યો છે. અણધાર્યા વરસાદની વચ્ચે જ્યારે રાત્રિના સમયથી લઈને સવાર સુધી વરસાદ પડ્યો હતો અને જ્યારે ઉયા ગામે 50 ખેત મજૂરોના પાકને પણ નુકસાન થયું છે. આપને જણાવી દઈએ કે કમોસમી વરસાદના કારણે, અણધાર્યા વરસાદના કારણે રાજુલા પંથકમાં વરસાદ, કમોસમી વરસાદથી રાત્રિથી સવાર સુધીમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો. રાજુલા શહેર સહિત ગામડાઓમાં જ્યારે લોકો ખેતમજૂરો પાણીમાં ફસાયા હતા. જવાના રસ્તે, લોઠપુર ગામ જવાના રસ્તે ખેતરોમાં પાણી ભરાયા છે. ધોધમાર વરસાદના લીધે ખેડૂતોમાં જ્યારે રોષ જોવા મળ્યો હતો અને પાણી ભરાતા ખેતરો મજૂરો ફસાયા. 50 જેટલા ખેત મજૂરો અને બાળકો ફસાયા છે. રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકી, મરીન પીપાવાવ પોલીસ સહિત ગ્રામજનો માટે મદદે પહોંચ્યા હતા અને ધારાસભ્ય હીરા સોલંકી અને પોલીસ સરપંચ સહિત સ્થાનિક ગ્રામજનો પાણીમાં ફસાયેલા મજૂરોનું રેસ્ક્યુ કર્યું અને ફસાયેલા તમામ મજૂરોને સલામત રીતે બહાર કાઢી સ્થળાંતર કરવામાં આવ્યું હતું.